અમદાવાદના શ્યામલ વિસ્તાર ખાતે આવેલું રિયલમી ગ્લોબલ ફ્લેગશિપ સ્ટોર એશિયાનો સૌથી મોટો સ્ટોર છે. એ જ સ્ટોર ખાતે રિયલમી જીટી સેવન ડ્રીમ એડિશન મોબાઈલ ફોનનું પ્રથમ સેલ લાઈવ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટી પડ્યા. ગ્રાહકોમાં ફોનની ખૂબ જ ડિમાન્ડ છે, કેમ કે આ મોબાઈલ ગેમિંગ માટે ખૂબ જ પ્રચલિત છે. ઘણા ફીચર્સથી સજ્જ જીટી સેવન ડ્રીમ એડિશન છે. આ ઇવેન્ટમાં રિયલમી કંપનીના રિયલમી ઇન્ડિયાના ઓફિશિયલ્સ સાથે સાથે પુજારા ગ્રુપના સેલ્સ હેડ અમિતભાઈ ચંદ્રાણા સહિત પુજારાની ટીમ ઉપસ્થિત રહી હતી. રિયલમી ફ્લેગશિપ સ્ટોરના પાર્ટનર ખ્યાતનામ મોબાઈલ રિટેલર પુજારા ટેલિકોમ છે. પુજારા ટેલિકોમની અમદાવાદ ટીમ દ્વારા અને રિયલમી ટીમ દ્વારા આ વેચાણ કરવામાં આવ્યું હતું. રિયલમી જીટી સેવન ડ્રીમ મોબાઈલ ફોનની ખરીદી ફેન્સે કરી હતી.
મારું નામ ફૈઝાન મંસૂરી છે અને હું વાત કરી રહ્યો છું રિયલમી ગ્લોબલ ફ્લેગશિપ સ્ટોર શ્યામલથી. વાત કરીએ છીએ રિયલમીના ગ્લોબલ ફ્લેગશિપ સ્ટોરથી રિયલમીના new launch device, Realme flagship series Realme G T seven Dream Edition, જે તમને જોવા મળી રહ્યું છે Aston Martin co created by Formula One team. આજે આપણે ડિવાઇસના વિશે વાત કરીએ તો જેમાં તમને મળી રહ્યો છે કેમેરા, ડિસ્પ્લે, પ્રોસેસર અને એના સાથે તમને સેવન થાઉઝન્ડ એમએચ બેટરી અને વન ટ્વેન્ટી વોટનું ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ. આ ડિવાઇસ અંદર તમને ઘણા બધા બેનિફિટ મળે છે અને આ ડિવાઇસ અંદર તમને સૌથી યુનિક વસ્તુ મળે છે એની ડિઝાઇન, જે ટાઈઅપ કરાઈ છે અમે ફોર્મ્યુલા વન ટીમ સાથે. આ ડિવાઇસના અંદર તમને ફ્લેગશિપ લેવલનું પ્રોસેસર આવે છે, જેથી તમને સ્પીડમાં તમને કંઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે. આ ડિવાઇસ અંદર તમને ફીચર્સ જોવા મળી જશે under water mode, flagship camera, જેમાં તમને સોની સેન્સર્સ અવેલેબલ છે. અંડર વોટર કેમેરાની વાત કરું તો પાણીની અંદર પણ તમે વિડીયો અથવા ફોટો શૂટ કરી શકો છો. અને આ ડિવાઇસના અંદર સૌથી યુનિક વસ્તુ તમને એ જોવા મળી જાય છે કે જેમાં ડિઝાઇન તમને એકદમ પ્રીમિયમ અને ફ્લેગશિપ લેવલની મળશે. અને આ ડિવાઇસની પ્રાઇસની વાત કરું તો તમને મળશે ફોર નાઇન ટ્રિપલ નાઇનના અંદર સોળ જીબી રેમ અને પાંચસો બાર જીબીનું સ્ટોરેજ. અને એના જ સાથે exclusive Realme global flagship store પરથી આ મોડલને પરચેસ કરવા પર તમને મળશે રિયલમીની વોચ એસ ટુ, જેની કિંમત રહેશે ફોર ટ્રિપલ નાઇન, જે મળશે તદ્દન મફત.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.